ગરમી એ મારી બધી થોડું બજારમાં ધંધો ચી રીતનો કરવો? આ તો ગરમી છે, શું છે, ગરમીનો ધંધો ના થાય હો ભાઈ.
હા તમે
હો
મારે કોમ હતું કાકા,
શું કામ હતું
મારે ફોન નવો લાવવો બીજો
વળી? આમાં શું છે? હમણાં જ લઈ આવ્યો છે બાર હજાર નો.
બાર હજાર નો. આ તો કશું અમલ આવતું નહીં. પેલા ભાઈ બહેનો ભાઈ પચીસ પચીસ તરી તરી હજાર ના ફોન થી
લે ભાઈ, ભાઈ બંધના વાત ના લેવા ને. આ સોનો મને ને ભણવાનું કરે, ફોનમાં ભણવાનું નહીં.
ફોન પણ મારે ફોન તો સારો જુઓ કે
પણ આ રહ્યો ને, હમણાં જ મહિનો થયો છે.
માઇનસ છે પણ નહીં નહીં હારો ફોન, મારે મૂઘો લાવવો હોય. તમે ગમે એ કરો મને ફોન નવો લઈ આલો.
લે આ સલવ ને આ રહ્યો હમણાં વાત કરે છે.
ના ફોન ઓળું નહીં ચાલે.
આ તો કા આવી ગરમીના ધંધા થતા નહીં. આ દસ વાગે તો નેટ નેટ બજારમાં પેલો કરીને આવતો રહ્યો કે
એ તમારે લઈ આલો, તમે ગમે તે કરો પણ મને ફોન લઈ આલો પચીસ હજાર વાળો.
તો પચીસ હજાર તો કોઈ વાટમાં પડ્યા છે તારા તો કહેવા છે કે પચીસ હજાર.
હવે તાન તમે મારા માટે શું કર્યું? તાન ફોન તો માગું છું એક.
કેમ કેમ શું કર્યું છે? આ નહીં પાડતા તડકો સોયલો જોવું લે. હું શરમ આવી જોઈએ તને આવી વાત કરતા કે તમે અમારા બદલે શું કર્યું? આ રાત દાડો રિક્ષામાં હું એક કરીને આ તો ધંધો કરીને આ તારા ફ્યુન બીઓ બધી ભરું છું ને હમણાં બાર હજાર નો આ લઈ આલ્યો તને.
શરમ છે નહીં આમાં? મારો તો ફોન જોવો તમને હોવા જ નહીં. એક વાત જો ભાઈ બહેનો પચીસ પચીસ હજારના ફોન કાઢીને બેઠા, મને આ ફોન કાઢતા શરમ આવે એનો. અમે
પણ એવું કશું ના હોય તો આપણે કોક કોક પેલું ખાતું હોય તો આપણે મરચું રોટલો ખાતા હોય તો એમાં પેલું ના હોય.
મારે કશું નહીં. આ જો આ ફોન પડ્યો તમારો, મને ફોન લઈ આવ્યો, હું હેડ્યો. તમારે પચીસ હજાર વાળો ફોન જોવો મારે.
આ ડિસ્પ્લે ઉડાડી નાખી પસાડ્યો હતી ફોન બંધ પસાડી હેડે પર આ તો મારા ઓળખાના જે સવાલો જેવા કરે મારા કે તમે કોઈ કર્યું નહીં, કોઈ કર્યું નહીં, આર્યું જ કાઠું પડે છે. આટલે સીધો ઝટકો વાગે મારા કે તમે મારા બદલે કોઈ કર્યું નહીં. આ અમે શું કર્યું છે ને શું નહીં કર્યું તો એને એને તો હરિયાને હરિયા જ નજરમાં આવે છે. મારે હવે ફોન તો લઈ આલવો પડશે. હવે રિયા તો શેરી હાલ મારું રીશે બળી ગયું. ગમે તે કરું ફોન બોન તો લઈ આલો. હવે મારે ખાવાય રહેવું નહીં. હવે હું તો જઉં રિક્ષા વિક્ષા ધંધો કરું તાણ. હવે ગરમીનો કરવો તો પડશે. કાઠું કર્યું હોય ને તો હવે પચીસ હજાર મારો છે. ભભરાટ પહોંચી ગયો. હવે ધંધો કરવા જ નીકળી ગયો. તડકો તો તડકો.
હા બલ્લુભાઈ, હા
હા, આવો રામ મુકા. હું લેવું કહો?
તમને જોઈને આવ્યો યાર.
ચમ
એટલે કોમ પડી હતી યાર થોડું.
વળી હું કોમ પડ્યું? ઘડી ઘડી તમારે શું કોમ પડે છે?
અલ્યા ચો કલ્લા ઓછા છે તાણા તો આ જીવન ચો મફત જીવાય છે, તમને ખબર છે કે?
કેમ? એ સાચી વાત. મારે બધું આ ગરમીનું તમે જોજો એક તો.
તાણ રહ રહ થતો આવ્યો છે, વળી મગજમાં તમે આવી ગયા ત્યાં આવી વળી આવ્યો છે.
ના ના, હોક આયા. બોલો, શું કામ હતું કહો?
પૈસાની જરૂર પડી યાર થોડી.
હમણાં એક લઈ ગયા તમારે ફેર જરૂર પડી?
અલ્યા યાર શું તાણા હમણાં ધંધા મંદા ને આવી ગરમીનું યાર શું આ તોય આજ તો ગાધાવાળાનો ધંધો કર કર કરું.
કેટલા જોવી હતી?
પછી તારી હજાર રૂપિયા જોવે.
એટલા બધા પૈસા તો મારું બધું કાઠું કોમ છે.
એટલે આ કાઠું તો મને ખબર છે, પણ હવે છોકરા મારે મારે કાઠું કરીને મેલ્યું.
સાચી વાત છે, પૈસા હું આલો એવું નહીં, કેમ કે ગલ્લાના એટલે પૈસા તો તમને કરી આલું, પણ તમારે કોઈ વસ્તુ ભાઈ એના હાથે મેળવી પડે યાર.
એટલે વસ્તુ મેલી દીધી યાર. હું ચો ના છે, તમને ના પાડી મી?
હવે ના, એ તો બરાબર આલો. મારા ગલ્લાના પૈસા એટલે કોક તો વસ્તુ કરવું કે ના કરવું
વાત સાચી છે. આ તો આટલી બધી રકમ વિશ્વાસ તો ઓછો આવે કે
હા, તાણ એટલે જ ને. તમે વસ્તુ હું મેલો કહો, વસ્તુ મેલતા હોય તો હું તો આલું પૈસા તો.
વસ્તુ તો યાર હવે હાલ તો મારા પાસે કોઈ જમીન જાગીર તો છે ને, એકલી આ રિક્ષા એટલી છે.
અને એ તો તમારે વિચારો, રિક્ષા મેળ રિક્ષા મેલજો.
રિક્ષા મેલું તો શું કરવું હવે, ચાલે એવું નહીં યાર. છોકરો મારે તો.
તમે એક તો એક કામ કરો, આ પહેલી તારીખ આજથી છે ને, આ પહેલી તારીખે તમે પચીસ હજાર હું તમને આલું.
હા હા
આવતી પહેલી તારીખે તમે મને પચીસ હજાર પાછા આલવાના, અને નહીં આલો ને તો આ રિક્ષા હું એ દાલ તમારી જોડે ચાવી લઈ લઈશ, બરાબર?
બરોબર બરોબર છે, વ્યવહાર છે.
હા, એ લખણ કરી દીધું પાવ,
અરે લખણ કરી દઈએ યાર.
બરાબર? લો, સહી કરી દેવું.
હા
પહેલી તારીખ ભૂલ ના થાય હો.
ના થાય ના યાર,
હા, આ તો યાર પૈસાનું કોમ છે.
વાત સાચી છે.
લ્યો, પચીસ હજાર કમ્પ્લીટ છે, બરાબર? લઈ જાઓ તમે તાર હાર દો તમે તાર, પણ પહેલી તારીખ ભૂલ ના થાઓ પછી રિક્ષા.
હાર હું જોતા ના થાય ના યાર, બોલ્યા છે બીજું ના બોલ.
હા, એમ હાર દો તમે.
મારે હવે ઘેરે નહીં જવું, બજાર જવું છે.
ના ના, હાર દો. તો મફુ કાકા મેં મહિનાનું કીધું જ છે, પણ અત્યારે વિશ્વાસ ના કરાય. મને એમ કરવા દે, મને કાગળિયા લઈ લેવા દે તો દબેડમાં થોડા રહી. હે મફુ કાકા, વાયો વાયો
હું છે ભાઈ,
વાયો વાયો, કોમ છે.
શું વળી હોય એના કોમ પડ્યું? શું હતું બોલો
તો એમ હતું કે આ તો તમે સંબંધ દેતા એટલે મેં વળી એવું રાખવું નહીં, મારા મનમાં નહીં, પણ તો એમ કે તમે કાગળિયા મને રિક્ષા લઈને જો.
યાર. આલી દ્યું, રિક્ષામાં જ પડે યાર.
હા, એ આ તો સંબંધને કારણે મહિનાથી તમે નાખવા આવેલી.
ભલા આદમી આ સાચી.
હા, એ કાગળિયા આલજો ખાલી.
દબણમાં રે થોડા.
જો આ બધા ઓરિજિનલ આ ઓમો જ છે.
હા હા, લાવ.
આ ચોપડી હો
એ કશો વાંધો નહીં, તમે મિલજો, કોઈ ચિંતા નહીં હો. વિશ્વાસ એમ તો યાર, હા એવું નહીં. જો તમે તાર હાર હાર જો.
એટલે હું જવું હવે. પચીસ હજાર વાની તો ખર્ચા આયા હા હો મારા વર્ષી મારા વર્ષી ચેડ ના મેળવે એટલે ભેળો થાય આજે આવું અને એ મારા વર્ષે ભેળો થઈ ગયો તો સારું, તો હાલે આવું એનું મગજ ઠેકાણા થઈ જાય. છોકરા માટે જ કમાઈએ, છોકરા તો જે કી લઈ આલું. શોખ શાંતિ ભણે ને ભણે તો બસ આ આત્માને શાંતિ રે. જાઉં ઠેઠ ઠેઠ કોલેજ જ જઉં, કોલેજ જઈને હાલી આવું, રાજી રાજી થઈ જાય. હાલ તો હારી છે, દેખાતો નહીં મારો છે કેટલાય જો. એટલે આ પેલો હો ને તો ટવકો કરવા દેજે. એ દશરથ,
એટલે મેં હોય ના પાડેલી કે મારે કોલેજમાં તમારે નહીં આવવાનું, તો ધોતે ભૂતે પહેરીને ઉડ્યા આયા છે. શું કરવાનું મારે હોય?
આ ટવકા પાડે પાડે થાય મારો છે, હળવું ચેમ તાકા છે? હવે તો મારી શરમ આવે છે કે શું? મને એવું લાગે છે મારા. એ દશરથ, આય આય ભાઈ.
એ વાઘુજી, એટલે ના પાડ્યો કે આપણે હેડતા જ આવું, રિક્ષા નહીં જાવ યાર, ખોટા યાર. શું
અલા એ કાકા હું ઓળખું, દશરથ ના પપ્પા હોય એવું લાગે મને.
હે
હોવા નહીં જો
એવા ધોતિયા વાળા
હું લેતા આવું. શું કામ હ તાર પપ્પા નહીં?
આ તો બીજું કોક લે.
ના ના, પણ પૂછું તો ખરા, હું કામ હ?
ના ના,
લેતા આવું.
પૂછાય.
કેમ ટોકા પાડો કાકા?
દશરથ નું કામ છે.
દશરથ દશરથના પપ્પા નહીં તમે?
હોય આ ફોન લાવ્યો તો જે ત્યાં હાલવા આવ્યો હતો ત્યાં બોલાવતો હતો.
એવું કામ હતું? અડો ઈ અડો, શું કરવા ટવકા પાડો?
પેલી બાજુ ઉભા રહીએ યાર, તો લાગે.
હું જ કહેતો તાણ.
हर बात को तुम भूलो भले, माँ बाप को मत भूलना।
દશરથ તારા પપ્પા ટવકા પાડતા કેમ બોલતો નહીં?
તમે શું કરવા આવ્યા હોય?
લે દશરથના પપ્પા હે આવો રા કાકા કાકા
ફોન હાલવા આવ્યો તો આ લાવ્યો લે.
તારો લાયા લ્યા. આ તો આપડા એટલે હમણાં પેલું મોડલ બહાર પડી રહ્યું નહીં,
ઓવે
પેલો રડલી રડલી
રેડમી રેડમી આ તો લગભગ પચીસ છવ્વીસ હજાર નો છે
એ તાણી જોઈ
મારો મારે એક વાત કહેવી છે તમને.
હમણાં. શું
આ વાના પપ્પો રિક્ષા ચલાવે, તમને કોઈ યાત્રા છે કશું? તમને કોઈ વાંધો?
આપણે શું આપણે શું વાંધો? ગમે તે કરવો પડે.
આપણા જોડે આ ભાઈ જોડે સાદો ફોન હતો, તમને કોઈ વાંધો હતો? દસ હજાર નો ફોન.
ના
તો તને ભાઈ શું વાંધો આવ્યો? તારા પપ્પા રિક્ષા ચલાવે એ અમને કશું વાંધો નહીં, તું બોરો ફોન વાપરતો અમને કશું વાંધો નહીં, તો તને શેનો વાંધો આવ્યો? કે તું તારા પપ્પાને જોઈને તાર શરમ આવતી હતી?
તને લે તમારા પાસે પચીસ પચીસ હજાર વાળા હું આવતો સાદા જેવો લઈને ફરતો હોય, મને શરમ આવતી હોય.
તને રિક્ષા ચલાવી, રિક્ષા ઉપર તો તને આખું તારે જે તું જે માગી તને પૂરું કરી આલે એ રિક્ષા ઉપર, અને તને આજ રિક્ષા ઉપર જોઈને તને શરમ આવતી હતી? તને અમારો ભાઈ બંધ કહેતા અમન તને શરમ આવે.
વાત સાચી યાર.
હા, આ તો મેં થોડું ખાલી ઓળખતો તો મેં ખાસ જોયા નતા, મને કઈ નહીં શક પડતી હતી, તું ત્યાંથી આમ ઈશારા કરતા હતા ને એટલે. હવે માફી માંગી લે, નકર તું અમારા ભાઈ બંધ કહેવા લાયક જ નહીં.
જો અભય, એક ગરીબ મા બાપ અને ફાટેલા લુગડાથી કોઈ મહેણું ના હોય.
વાઘુ ખરેખર આપણે આ ત્રણ ભાઈબંધ બરોબર ત્રણ વર્ષથી ભેળા રહીએ, તનમાં તમને ત્રણાને ના ઓળખી ગયો કે મારા કાકાને હું ના ઓળખી ગયો? હું ખરેખર હાવ કે આખી જિંદગી લાસારીમાં લાસારીમાં કાઢી આખી જિંદગી.
માફી અમારી નહીં માંગવાની, તાર પપ્પાની માંગવાની.
માફી માંગવાની છે.
કાકા ભૂલ થઈ ગઈ મારી, ભૂલ થઈ ગઈ ખરેખર.
હું કરે છે
તમારા ભાઈ પૈસા નતા તો મેં તમને જોર કર્યું કે મને મોબાઈલ લઈ આલો, મોબાઈલ લઈ આલો, જોર કરે. હા ભગવાન જોડે તમે ચોથ પૈસા લઈને મને મોબાઈલ લઈ આલ્યો તો તમને ખબર, પણ આ મોબાઈલ ચોથ લાવ્યા તમે?
તો ચાર રસ્તે જ લીધો.
આપણે કામ કરો, ફોન લઈ રહ્યો પાછો આલી દઈએ. ફોન ના નહીં જો તો મારે જે હતો એ ચાલશે તો.
રાખો નહીં એટલે મારે મારું શું આ તાર ભાઈબંધને થોડુંક કહેવું છે.
કો
આ ભાઈબંધો તારા જબર છે હો ભાઈ, ખરેખર ભાઈબંધી આવા અંગત કરવરાય.
ભાઈ બહેનો ખરેખર આ હળવા હળવા માર્ગે ચાલતો તો
આ જે રસ્તો હું તને પકડી નાખ્યો.
મમતાજ, ગમે એવા હોય ને તો આપણે ગરીબ મા બાપને જોઈ કોઈ દાડો લાસારી ના વેઠવી. આપણા માટે તો ભગવાન કરતા વધારે, ખબર પડે તને?
વાત સાચી. જો કાકા, આજથી મોર્નિંગ છે ને, હવે હું મારા મારી બાબતે રૂપિયાનો વધારાનો તમને ખર્ચો નહીં કરાવું.
ના
હું હું મારી જાત મહેનત જે કમાઈને લાવું એ ચલાવી જાય.
ના ના મેં તો વાભળ્યું આ વાતો બધા કરતા હતા. મેં કીધું આટલી ગળા મેં કીધું આ ભાઈબંધના વાજે રવાડા સાડા આમ કરે છે, પણ આ વાતો વાભળે તારા ભાઈબંધ માણસો તો ભાઈબંધો ભાઈ જબર સલાહ આલે હો, જોરદાર ભાઈ, આ તો જોરદાર હો ખરેખર.
આ ફોન આપણે હેડો પાછળ દઈએ, હેડો ને તમે હેડો.
દોડો.